છીએ અને વધુ ચર્ચા માટે પણ આપણે જઈશું આ દ્રશ્યો સાથે મારા સહયોગી સાથે.
જી સંજય, જે રીતે આપ જણાવી રહ્યા હતા, સૌથી વધારે મહત્વની વાત અહીંયા આગળ જે જોવા મળી રહી હતી, મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે, પ્રારંભ થઈ ચૂક્યો છે. તમામ પક્ષ અને પાર્ટી તરફથી હવે જે દાવાઓ હતા તે ઓન પેપર કેટલા રહે છે તે મહત્વના છે. દ્રશ્યો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ઈવીએમ ખોલવાની શરૂઆત કરવામાં આવી રહી છે. અધિકારીઓ જે છે તે ત્યાં આગળ, જે એજન્ટ્સ ત્યાં આગળ જોવા મળી રહ્યા છે, તમામ ઉમેદવારોના એજન્ટ્સ પહોંચ્યા છે. પ્રથમ વલણ જુઓ, News18 Gujarati પર એજન્ટ્સને બતાવવામાં આવી રહ્યા છે. ઇલેક્શન તરફથી જ આ દ્રશ્યો સેટઅપ આપ જોઈ રહ્યા છો. News18 Gujarati તમામ જગ્યાએ જોવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. કમલમથી સીધા દ્રશ્યો આવી રહ્યા છે. અનેક બીજેપી સેન્ટરના દ્રશ્યો કે જ્યાં આગળ News18 Gujarati જોવામાં આવી રહ્યું છે તે દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. કોઈ પણ એક જગ્યાએ નહીં, તમામ જગ્યાએ સચોટ પરિણામ માટેના પ્રયાસ છે.
લોકો જે છે, કાર્યકર્તાઓ છે, મોટી સંખ્યાની અંદર પ્રદેશ કાર્યાલય ખાતે આવે તો ગરમીથી રાહત મળે અને તેઓ આ સીધું દ્રશ્યો જે છે તે જોઈ શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કમલમ ખાતે કરવામાં આવી છે. જો કે રાજકોટની ઘટના બની છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી ઉજવણી નહીં કરે, પરંતુ કમલમના કાર્યાલય ખાતેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં બિગ સ્ક્રીન મૂકી અને લોકો અહીંયા આવે અને પરિણામ નિહાળી શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરા હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Ahmedabad.
દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા હતા. બીજી તરફના દ્રશ્યો કે જ્યાં આગળ શરૂઆત થઈ ચૂકી છે મતગણતરીને લઈને, દરવાજા જે હતા તે ખુલી ચૂક્યા છે, તાળા ખોલી દેવામાં આવ્યા છે અને એજન્ટ જે છે તે તમામ એજન્ટ ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે. તેઓને દેખાડીને એક બાદ એક ઈવીએમ ખોલવામાં આવી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ આપ જોશો કે દ્રશ્યો જોવા મળશે. સૌથી વધારે મહત્વની વાત, વલણ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. એનડીએના અગિયાર બેઠકો પર આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી, સત્તર બેઠકોના વલણ આવી ચૂક્યા છે. પાંચસો ને તેતાલીસ માંથી દેશભરની જે પાંચસો તેતાલીસ બેઠકો છે તેમાં એનડીએ અગિયાર પર આગળ ચાલી રહી છે, ઇન્ડિયા છ પર આગળ ચાલી રહી છે. ગુજરાતની જાણકારી જે મળી રહી છે, બે બેઠકો પર હાલમાં બીજેપી આગળ ચાલી રહી હોવાની જાણકારી છે. ટૂંક સમયમાં કઈ કઈ બેઠકો તે પણ અમે આપને જણાવી દઈશું, પણ હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે અમદાવાદની એક બેઠક અને રાજકોટની બેઠક જે છે તેના પર આગળ ચાલી રહી હોવાની જાણકારી મળી રહી છે. શ્રદ્ધાબેન, સારા સમાચાર પહેલા શરૂઆત ભારતથી અને તેમાં પણ ગુજરાતમાં બંને જગ્યાએ બીજેપી અને એનડીએ આગળ ચાલી રહ્યું છે. પ્રથમ પ્રતિક્રિયા જલ્દી.
ચોક્કસથી આ જનતાદેશ છે, જનાધાર સર આંખો પર. હંમેશા જનતા માટે ભારતીય જનતા પાર્ટી કાર્ય કરતી આવી છે અને એ જ પ્રતિસાદ એમણે આપ્યો છે અને અમારો વિશ્વાસ મજબૂત છે અને એના માટે જનતાનો આભાર છે. જનતા જનાર્દન સર્વોપરી. ધન્યવાદ.
ઠીક છે કલાલ સાહેબ, આપની પ્રતિક્રિયા. હાલમાં ઇન્ડિયા માટે પણ સારા સમાચાર દેશમાંથી તો આવી રહ્યા છે, છ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે.
જે ગુજરાતની વાત કરીએ સાહેબ, અને છ બેઠકોમાંથી જે કોંગ્રેસ આગળ વધી એ પરિવર્તન જ છે એક જાતનું.
હમ
આ બેરોજગારી અને વિકાસના નામ પર જે આ જૂઠ બોલવામાં આવ્યું છે ગુજરાતના અંદર અને ભારત દેશમાં, આ એનું પરિમાણ આજની બે વાગ્યા સુધી આ કોંગ્રેસ લાઈને બતાવશે સાહેબ. ગુજરાતની જનતા પણ એમાં છે.
તો હાલમાં વધુ એક જાણકારી એ પણ મળી રહી છે કે જે જે જગ્યાએ ભાજપ આગળ ચાલી રહ્યું છે તે સૌથી વધારે મહત્વની વાત, ગુજરાતમાં પચીસમાંથી એક બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું હતું, જે આગળ આંકડા જે છે તે બદલાતા રહે છે. શરૂઆતના વલણમાં એનડીએ ત્રેવીસ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. દેશભરની જો વાત કરીએ તો ત્રેવીસ બેઠક પર ઇન્ડિયા ગઠબંધન અગિયાર બેઠક પર આગળ ચાલતું જોવા મળી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત જે અમે આપને બતાવી રહ્યા છે તે પ્રમાણે શરૂઆતના જે વલણો આપે જોયા, શરૂઆતના વલણ પ્રમાણે અનેક અલગ અલગ જગ્યાએ આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે અઠ્યાવીસ બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે, અગિયાર બેઠકો ઉપર કોંગ્રેસ એટલે કે ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. બીજેપી ગુજરાતની અંદર બે બેઠકો પર આગળ ચાલી રહી હોવાની જાણકારી મળી રહી છે. ગુજરાતની અંદરથી બે બેઠકોમાં એક અમદાવાદની અને બીજી જાણકારી છે તે પ્રમાણે રાજકોટની હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત, જે વલણ છે તે બદલાતા રહ્યા છે. એકત્રીસ પર એનડીએ, તેત્રીસ પર એનડીએ, આડત્રીસ પર એનડીએ, સતત જે આગળ આવી રહ્યા છે આંકડા તે પ્રમાણે પંદર પર પહોંચી ચુક્યું છે ઇન્ડિયા, કે જે હવે આગળનો એક થી બે કલાકનો સમય આ રીતનો રહેશે કે એક બાદ એક આંકડા બદલાતા રહેશે. કોઈક જગ્યાએ ઇન્ડિયા ગઠબંધનની આગળ જોવા મળશે તૈયારી અથવા તો કોંગ્રેસ આગળ જતું જોવા મળશે, તો કોઈક જગ્યાએ એનડીએ અને ભાજપ પણ આગળ જતું જોવા મળશે. મોટા ભાગના જે આંકડાઓ કહી રહ્યા છે, કર્ણાટકના જે આંકડાઓ ખુલ્યા છે અઠ્યાવીસ માંથી પાંચ બેઠકના, પાંચ બેઠકો પર બીજેપી આગળ ચાલી રહ્યું છે. શરૂઆતના વલણમાં એનડીએ આડત્રીસ થી વધુ બેઠક પર આગળ ચાલતું જોવા મળી રહ્યા છે. જામનગરથી પૂનમબેન માડમ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. જામનગરથી મોટા સમાચાર, પૂનમબેન માડમ આગળ ચાલી રહ્યા છે. જે બે બેઠકોની વાત ગુજરાતમાં કરવામાં આવી તેમાંની એક જામનગર હોવાની પણ જાણકારી મળી ચૂકી છે. એક બેઠક પૂનમબેન માડમ જામનગરથી આગળ ચાલી રહ્યા છે. હાલમાં કોંગ્રેસ ઉમેદવાર તેઓથી લીડમાં ખૂબ જ પાછળ હોવાની જાણકારી પ્રથમ બેલેટ પેપરની જે ગણતરી થઈ રહી છે તેમાં જાણકારી આ મળી રહી છે. બીજી તરફ મહત્વના સમાચાર એ પણ છે કે ચુમ્માલીસ બેઠકો દેશની જે છે તેમાં એનડીએ આગળ ચાલી રહ્યું છે, ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. વીસ બેઠક પર ઇન્ડિયા ગઠબંધનને જે છે તે આગળ હોવાની જાણકારી મળી રહી છે. લોકસભાના આંકડા સતત અપડેટ થઈ રહ્યા છે. છેતાલીસ, વીસ અને અધર બે જગ્યાએ ચાલી રહ્યું છે. આપ ગુજરાતીની સ્ક્રીન ઉપર જોઈ શકશો ન્યૂઝ એટીન ગુજરાતીની કે કયા ઉમેદવાર ક્યાં આગળ ક્યાં પાછળ ચાલી રહ્યા છે. તમામ ઉમેદવારના ફોટો સાથે અમે જણાવી રહ્યા છે કે કઈ બેઠક પર કઈ રીતે સાથે સાત ફતેહ કરવાનો ભાજપે દાવો કર્યો હતો, તો તે પ્રમાણેની પરિસ્થિતિ થાય છે કે કેમ તે જોવું રહેશે. બીજી તરફ ઓગણપચાસ બેઠક હાફ સેન્ચુરી સુધી એનડીએ પહોંચી ગયું છે. હાફ સેન્ચુરી સત્તાવન બેઠક હાફ સેન્ચુરી થઈ ચૂકી છે. સત્તાવન બેઠક પર હાલમાં એનડીએ આગળ ચાલી રહ્યું છે, જેમાંની ઓગણપચાસ બેઠક ભાજપની હોવાની જાણકારી છે. સાહીઠ બેઠક પર એનડીએ આગળ, જેમાંથી અંદાજિત એકાવન બેઠક પર ભાજપ આગળ ચાલી રહ્યું છે.
આણંદથી સમાચાર આવી ગયા, મિતેશ પટેલ આગળ ચાલી રહ્યા છે. જે બેલેટ ખુલવાની શરૂઆત થઈ છે, આપ જોઈ રહ્યા છો બેલેટ પેપરની ગણતરી શરૂ થઈ ચૂકી છે. મતગણતરીની અંદર મિતેશ પટેલ આણંદથી આગળ ચાલી રહ્યા છે. ભાજપના વધુ એક ઉમેદવાર જામનગર બાદ આણંદ બેઠકથી આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. હસમુખ પટેલ અમદાવાદ પટેલથી આગળ ચાલી રહ્યા હોવાનો વધુ એક અપડેટ. ત્રણ બેઠકો કે જેમાં હસમુખ પટેલ પણ આગળ ચાલી રહ્યા છે. જે જાણકારી મળી છે તે પ્રમાણે સૌથી વધારે મહત્વની વાત એ છે કે પાંચસો તેતાલીસ બેઠકમાંથી ભાજપ જે છે તે ઓલમોસ્ટ એકસઠ બેઠક પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે સિત્તેર બેઠક પર એનડીએ પર ચાલી રહી છે. સિત્તેર બેઠક પર આગળ, તો ઇન્ડિયા ગઠબંધન પર પચીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, જેમાંથી તેર કોંગ્રેસ પાસે છે. ગુજરાતમાં બીજેપી છ પર આગળ, નવસારીથી સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. વધુ એક અપડેટ, જે બે બેઠકો હતી તે બદલાઈને છ બેઠકો થઈ ચૂકી છે. છ છ બેઠક પર હાલમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ખુદ રૂપાલા આગળ ચાલી રહ્યા છે અને એ પણ વિઝ્યુઅલ્સમાં આપ જોઈ રહ્યા છો કે જે ન્યૂઝ એટીન ગુજરાતી જોઈ રહ્યા છે પરસોત્તમભાઈ રૂપાલા, તેના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. સૌથી વધારે મહત્વની વાત કે હાલમાં પરસોત્તમ રૂપાલા પણ આગળ ચાલી રહ્યા છે. જે પહેલી બે બેઠક ખુલી હતી તેમાં પરસોત્તમભાઈનું નામ આવ્યું હતું કે જેઓ આગળ ચાલી રહ્યા છે. તો વધુ એક જાણકારી હાલમાં ન્યૂઝ એટીન ગુજરાતી જોતા પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટની એ બેઠક કે જે ચર્ચામાં રહી, પરંતુ પરસોત્તમભાઈએ વારંવાર માફી માંગી અને એ વાત સ્પષ્ટ કરી દીધું હતું. આ તરફ ખેડાથી પણ સમાચાર મળી રહ્યા છે, દેવસિંહ ચૌહાણ આગળ ચાલી રહ્યા છે. ભાજપના અન્ય એક ઉમેદવાર, એટલે કે ગુજરાતની અંદર કુલ આઠ થી નવ બેઠકો કે જેના હાલમાં વલણ આવી રહ્યા છે તે પ્રમાણે દેવસિંહ ચૌહાણ આગળ ચાલી રહ્યા છે. રૂપાલાને આપણે જોયા હતા, રૂપાલા સાહેબ જે ખુદ જોવા મળ્યા છે ન્યૂઝ એટીન ગુજરાતી જોતા. સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે દેશની અંદર સેન્ચુરીની નજીક પહોંચતું જોવા મળી રહ્યું છે એનડીએ. છ્યાસી બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે. દિનેશ મકવાણા આગળ ચાલી રહ્યા છે. ટૂંક સમય પહેલા જ તેઓની પ્રતિક્રિયા આવી હતી અને હવે જ જાણકારી છે તે પ્રમાણે દિનેશભાઈ મકવાણા પણ આગળ ચાલી રહ્યા છે. અમદાવાદની જે બેઠકની આપણે વાત કરી હતી તે પ્રમાણે દિનેશ મકવાણા આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધન ચાલીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. હાલમાં એકસો આડત્રીસ બેઠકોના જે વલણ આવ્યા છે તેની અંદરની આ શરૂઆત જોવા મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત, મધ્યપ્રદેશની ઓગણત્રીસમાંથી પાંચ બેઠકોના વલણ આવ્યા છે અને પાંચે પાંચ બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે. મારા સહયોગી સંધ્યા પણ મારી સાથે જોડાઈ ગયા છે અને સંધ્યા, જે સૌથી વધારે મહત્વની વાત હતી કે જે વલણ જોવા મળી રહ્યા છે, જે પરિણામ હતું તે નજીક જોવા મળી રહ્યું છે હવે. સંધ્યા.
તો ગુજરાતની એ બેઠકો છવ્વીસ માંથી એક કમળ ખીલી ચૂક્યું છે અને પચીસ પર નજર છે અને પચીસ પર બીજેપીની પણ નજર છે અને કોંગ્રેસની પણ નજર છે, સાથે સાથે આમ આદમી પાર્ટીની પણ નજર છે, કારણ કે કોંગ્રેસ અને આપ બંને સાથે મળીને આ ચૂંટણી લડ્યા છે. ઇન્ડિયા ગઠબંધનના એ સાથી પક્ષો છે અને તેમની નજર છે. અત્યારે સાતથી આઠ એવી બેઠકો છે જ્યાં બીજેપીના ઉમેદવારો, ગુજરાત બીજેપીના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે અને ખુદ પરસોત્તમ રૂપાલા પણ News18 Gujarati જોઈ રહ્યા છે, કારણ કે એમને ખબર છે, બીજેપીને પણ ખબર છે કે સચોટ જે રૂઝાન આવી રહ્યા છે અને પરિણામ પણ આવશે, તો એ માહિતી આપને જોવા મળશે અને સાંભળવા મળશે News eighteen Gujarati પર, કારણ કે નેટવર્ક એટીન દેશનું સૌથી મોટું આ નેટવર્ક છે ને મનસુખભાઈ પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. દિલના ધબકારા વધી રહ્યા છે. અત્યાર સુધીના વલણ તો એક બાદ એક જે વલણ સામે આવી રહ્યા છે. રાજકોટથી અત્યારના વલણમાં ધાનાણી પાછળ અને રૂપાલા આગળ ચાલી રહ્યા છે. પંચમહાલથી ભાજપ ઉમેદવાર રાજપાલ સિંહ આગળ.
તો વલણમાં એનડીએ એકસો થી વધુ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. એકસો બાર બેઠક સંધ્યા કે જેના પર એનડીએ હાલમાં આગળ ચાલી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન ઓગણચાલીસ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત, એકસો ને અઠ્ઠાવન બેઠકોના વલણ જે આવી રહ્યા છે તેમાં આગળ ચાલી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે જે તમામ બેઠકો છે તેમાં અલગ અલગ જગ્યાએ ભાજપ લીડ કરી રહ્યું છે.
તો સીધા જ આ અમે આંકડા પણ બતાવી રહ્યા છે. સો ની ઉપર એ આંકડો રૂઝાનનો પહોંચી ગયો છે અને એનડીએ એકસો ની પાર પહોંચી ગયો છે. એકસો બાર બેઠક પર અત્યારે આગળ ચાલી રહી છે. આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એ હજુ ઘણી પાછળ જોવા મળી રહી છે. આ સાથે જ પંદર બેઠક પર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની પંદર એવી બેઠકો છે જ્યાં બીજેપી આગળ ચાલી રહી છે, કારણ કે બીજેપી કહ્યું હતું કે ગુજરાતમાં તો જ્યાં પણ જાઓ, કોઈ પણ સીટ પર જાઓ તો ત્યાં કમળ જ ખીલવાનું છે. અને આ સાથે જ વસાવાની વાત કરીએ તો તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. આ વખતે ખરાખરીનો જંગ ભરૂચ બેઠક પર જોવા મળ્યો હતો અને મહેસાણા બેઠક પરથી પણ આગળ ચાલી રહ્યા છે બીજેપીના ઉમેદવાર.
જી, હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. દિલના ધબકારા વધી રહ્યા છે અત્યારે વલણોની સાથે અને સૌથી વધારે મહત્વની જાણકારી, ગુજરાતની અંદર છવ્વીસમાંથી પચીસ બેઠક ઉપર જે આગળ ચાલી રહ્યા છે તેમાં ભાજપના ઉમેદવારો છે. હાલમાં એ પણ જાણકારી જે પ્રાપ્ત થઈ છે તે પ્રમાણે મોટા ભાગની રાજપાલસિંહ યાદવ જાદવ જે છે તે આગળ ચાલી રહ્યા છે. પંચમહાલથી ભાજપના વધુ એક ઉમેદવાર કે જેઓ આગળ ચાલી રહ્યા છે. હેમાંગભાઈ આગળ ચાલી રહ્યા છે. સંધ્યા, વધુ એક મહત્વની જાણકારી, વધુ એક ઉમેદવાર કે જે ભાજપના આગળ ચાલી રહ્યા છે. છવ્વીસ માંથી પંદર બેઠકો પર ભાજપ હાલમાં ગુજરાતમાં આગળ ચાલી રહ્યું છે.
બિલકુલ, વડોદરાની એ બેઠક કે જ્યાં ઉમેદવાર ચેન્જ કરવામાં આવ્યા હતા અને એ ઉમેદવારે ખરેખર જે રીતે મહેનત કરી છે, કદાચ અત્યારે રંગ પણ લાવતી જોવા મળી રહી છે, કારણ કે બીજેપીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે.
કુલ એકસો પાંત્રીસ બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું હોવાની જાણકારી છે. એકસો છત્રીસ પર આગળ ચાલી રહ્યું છે હવે એનડીએ. સૌથી વધારે મહત્વની વાત સંધ્યા, અહીંયા આગળ એકસો ચોરાણું બેઠક જે છે તેના વલણો સ્પષ્ટ થતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ, એનડીએ એકસો પાંત્રીસ બેઠક પર અત્યારે આગળ છે અને ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એ પણ હાફ સેન્ચુરી વટાવી ચૂક્યું છે, એટલે કે બાવન બેઠક પર અત્યારે ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે અને એનડીએ એકસો પાંત્રીસ પ્લસ બેઠક પર અત્યારે એકસો ઓગણચાળીસ બેઠક થઈ ગઈ છે, જે રીતે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગુજરાતની બેઠકની વાત કરીએ, આ વખતે છવ્વીસ બેઠકની વાત નથી કરવાની, આ વખતે ફક્ત પચીસ બેઠકની વાત કરવાની છે. તો લોકોને સવાલ થશે કે પચીસ બેઠક કેમ? કારણ કે એક કમળ ઓલરેડી ગુજરાતમાં ખીલી ચૂક્યું છે. તો આ પચીસ બેઠકમાંથી પંદરના જે રૂઝાન સામે આવ્યા છે તેમાં બીજેપી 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 જોવા મળી રહી છે, કારણ કે પંદરનો આંકડો અને બીજેપી આ બેઠક પર અત્યારે આગળ ચાલી રહી છે.
અને સૌથી વધારે મહત્વની વાત એ પણ છે સંધ્યા, જે રીતે આપે પણ જણાવ્યું તે પ્રમાણે કે મોટા ભાગની જે તમામ બેઠકોના વલણ સ્પષ્ટ થઈ રહ્યા છે, કારણ કે પાંચસો ને તેતાલીસમાંથી બસો ને સત્યાવીસ બેઠકોના વલણ સ્પષ્ટ થયા છે, જેમાં એકસો સત્તાવન પર બીજેપી અથવા તો એનડીએ આગળ ચાલી રહ્યું છે, બાસઠ પર કોંગ્રેસ આગળ ચાલી રહી છે, અધર્સના ફાળે હાલમાં આગળ ચાલવામાં આઠનો આંકડો જોવા મળી રહ્યો છે. એકસો ને ચાલીસ બેઠકો બીજેપી આગળ ચાલી રહી છે, એનડીએ એકસો સત્તાવન પર આગળ ચાલતું જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીના વલણમાં કોંગ્રેસ ગુજરાતમાં ખાતું હજી સુધી નથી ખોલાવી શકી.
તો વારાણસીથી પીએમ નરેન્દ્ર મોદી આગળ ચાલી રહ્યા છે. સતત ત્રીજી વખત અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે અને વારાણસી ભોલે બાબાનો પ્રેમ પણ અહીંયા તેમના પર જોવા મળી રહ્યો છે, કારણ કે ભોલેના ભક્ત છે નરેન્દ્ર મોદી. માઈની પણ તેઓ માળા જપતા હોય છે, એટલે મામા પણ એટલી શ્રદ્ધા ધરાવે છે અને ભોલેનાથમાં પણ એટલી એટલી જ આસ્થા ધરાવે છે. અને તેમણે કહ્યું હતું કે મા ગંગાને મુજે યહાં પે બુલાયા હૈ, તો મા ગંગામાં પણ એટલી આસ્થા છે અને તેમના આશીર્વાદ તેમને મળશે તે પ્રકારનું લાગી રહ્યું છે. તો એકસો પચાસ નો આંકડો એનડીએ પાર કરી ચૂક્યું છે. એકસો સત્તાવન બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યું છે, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધન સાહીઠ પ્લસ એટલે કે બાસઠ બેઠક પર અત્યારે આગળ છે.
અને સૌથી વધારે મહત્વની વાત, ઇન્ડિયા ગઠબંધન બાસઠ બેઠક પર, જેમાંથી કોંગ્રેસની ત્રેવીસ બેઠકો પર આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી છે. અન્ય પક્ષ જે છે તે આઠ બેઠકો પર ચાલી રહ્યું છે આગળ. ગુજરાતની અંદર હજી પણ કોઈ પણ એવી બેઠક નથી ખુલી જે ગણતરી ચાલી રહી છે તેમાં કે જેમાં કોંગ્રેસ આગળ ચાલી રહ્યું હોય. રાજનાથસિંહ આગળ ચાલી રહ્યા છે, ઉત્તર પ્રદેશથી રાજનાથસિંહ આગળ ચાલી રહ્યા છે. આ પહેલા સ્મૃતિ ઈરાની આગળ ચાલતા હતા તે જાણકારી મળી હતી. તો દેશભરની અંદર ભાજપના જે દિગ્ગજ નેતાઓ પોતાના ભાવિનો ફેસલો જનતાને સોંપી ચૂક્યા છે, તેઓ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે.
બિલકુલ, હરિયાણાનું પણ જે રૂઝાન સામે આવી રહ્યા છે અમે આપને બતાવી રહ્યા છે. ગુજરાતમાં પણ સવાલ એ છે કે ગુજરાતમાં જે કોંગ્રેસ પ્લસમાં ઝીરો જોવા મળ્યું છે એમાં પ્લસ થશે કે નહીં? તો સપા સુપ્રીમો અખિલેશ યાદવનું પણ ભાવિ આજે નક્કી થવાનું છે. જોવાનું રહેશે શું થશે આજે, કારણ કે ધકધક તો આખી રાત તમામ લોકોનો તેઓ આગળ ચાલી રહ્યા છે. અખિલેશ યાદવ અત્યારે આગળ ચાલી રહ્યા છે.
તો ચારસો પ્લસનો નારો જે આપવામાં આવ્યો છે ત્યાં સુધી પહોંચશે કે નહીં? રૂઝાનમાં જો કે થર્ટી ત્રણસો પચાસ પ્લસ સુધી એનડીએ પહોંચતી જોવા મળી હતી. ઇન્ડિયા ગઠબંધનનો જે નારો હતો બસો પંચાણું, ખબર નથી કે ત્યાં સુધી તે પહોંચશે કે નહીં, કારણ કે આજે બસ બપોર સુધીમાં કદાચ એ ખ્યાલ પણ આવી જશે. રાહુલ ગાંધી પણ આગળ ચાલી રહ્યા છે. રાહુલ ગાંધીની બેઠક વિશે પણ આપણે રાયબરેલીથી તેઓ આગળ ચાલી રહ્યા છે. પુશ્તેની આ તેમની બેઠક છે.
રવિ કિશન આ તરફ આગળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશથી બીજેપીના વધુ એક ઉમેદવાર કે જેઓ ફરી એક વખત પોતાનો ભાવિનો ફેસલો જનતાને આપી ચૂક્યા હતા, ગોરખપુરથી તેઓ પણ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત રાયબરેલીની પણ રહી કે જ્યાંથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે, ત્યાં હવે કઈ રીતના સમીકરણો બદલાય છે તે જોવું મહત્વનું થઈ જશે. હાલમાં બેલેટ પેપરની ગણતરી અને અત્યાર સુધીના વલણો જે છે તે જોઈ રહ્યા છે. એસપી ઉમેદવાર બદાઉદ્દીન બદાઉનથી આદિત્ય યાદવ જે છે તે આગળ ચાલી રહ્યા છે. બદાઉની આ બેઠક છે અને જ્યાંથી આદિત્ય યાદવ આગળ ચાલતા હોય તેવી જાણકારી હાલમાં મળી રહી છે. તો દેશભરની અંદર જે સૌથી વધારે મહત્વની વાત છે કે હજી સુધી ઇન્ડિયા અને એનડીએ એક સાથે આગળ વધતું હતું.
ગુજરાત ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરા. ભરતભાઈ, શું કહેશો, એક્ઝિટ પોલના જે આંકડા આવ્યા હતા એ જ પ્રકારે પરિણામના આંકડા પણ એ જ પ્રકારે લાગી રહ્યા છે, શું કહેશો?
એનાથી પણ સારું પરિણામ આવશે, એટલા માટે કે દેશની જનતાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષમાં લીધેલા નિર્ણયો, દેશ માટે કરેલા ઐતિહાસિક કામો અને આગામી પાંચ વર્ષમાં દેશની જનતાને આપેલું વિઝન, દેશના યુવાનો, દેશના ગરીબો, દેશના ખેડૂતો, દેશની મહિલાઓ માટે જે પ્રકારે એ બધાને જોડીને દેશને વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનાવવા માટેનો સંકલ્પ, વિકસિત ભારતનું સપનું, એના ઉપર દેશની જનતાએ ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે અને ત્રીજી વખત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાનું ચુકાદો બાર એક વાગ્યા સુધીમાં આવી જશે.
ખાસ કરીને ભરતભાઈ, વાત કરવામાં આવે તો આ વખતે રામ મંદિરનો મુદ્દો કેટલો રહ્યો છે, ત્રણસો સિત્તેરનો મુદ્દો કેટલો રહ્યો છે, દેશને વિશ્વની ત્રીજી મહાસત્તા બનાવવાનો મુદ્દો કેટલો રહ્યો છે, શું કહેશો?
સ્વાભાવિક છે, મેં કીધું એમ કે દેશની જન
તો હાલની જે બેઠકોની જાણકારી મળી રહી છે તે પ્રમાણે એકસો અઠ્ઠાવન બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે, ઇન્ડિયા બાસઠ બેઠકો પર અને ગુજરાતની પંદર બેઠકોના જે વલણ આવ્યા છે તેમાં જુનાગઢથી હવે રાજેશ ચુડાસમા પણ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. છોટાઉદેપુરથી બીજેપી ઉમેદવાર જશુભાઈ રાઠવા આગળ ચાલી રહ્યા છે. વધુ એક ભાજપ ઉમેદવાર ગુજરાતમાં આગળ ચાલતા જોવા મળ્યા છે. પંચમહાલથી રાજપાલસિંહ જાદવ આગળ ચાલી રહ્યા છે. આપને જણાવી દઈએ કે છવ્વીસમાંથી પચીસ બેઠકો પર પરિણામ છે અને તેમાંથી પંદર બેઠકો પર ભાજપના જ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. ડોક્ટર હેમાંગભાઈ આગળ વડોદરાથી ચાલી રહ્યા છે. વલસાડથી ધવલ પટેલને લઈને અપડેટ છે. રાજકોટથી પરસોત્તમભાઈ રૂપાલા આગળ ચાલી રહ્યા છે.
તો પંચમહાલથી પણ રાજપાલસિંહ યાદવ જાદવ આગળ ચાલી રહ્યા છે અને રૂપાલા પણ આગળ ચાલી રહ્યા છે. સૌથી ચર્ચાસ્પદ રાજકોટની આ બેઠક રહી છે અને સૌથી કદાચ કહેવાય કે અપશબ્દો પણ સાંભળવા મળ્યા હોય તો ગુજરાતના આ ઉમેદવારને સાંભળવા મળ્યા છે, કારણ કે ક્ષત્રિયો સામે સીધી જ તલવારો ખેંચાઈ હતી, પરંતુ જોઈએ એ પ્રકારે ક્ષત્રિયો ત્યાં સુધી પહોંચી ન શક્યા અને બીજેપીએ પણ તેમના ઉમેદવાર ન ચેન્જ કર્યા, કારણ કે તેમને તેમના ઉમેદવાર ઉપર વિશ્વાસ હતો. તેમને કહેવું હતું કે એવી કોઈ પ્રકારની ભૂલ નથી થઈ, માફી પણ માંગી લીધી છે, એટલે બીજો કોઈ સવાલ ઉમેદવાર ચેન્જ કરવાનો સવાલ ન હતો. સાબરકાંઠા અને વડોદરામાં ઉમેદવાર ચેન્જ કરવા પડ્યા હતા, કારણ કે ત્યાં પણ અસંતોષ જોવા મળ્યો હતો. પરંતુ આટલા બધા અસંતોષ અને વિરોધ બાદ હવે પરિણામ કયા પ્રકારનું આવે છે તેના પર સૌની નજર મંડાયેલી છે. કયા સમીકરણો કામ કરી રહ્યા છે, ક્ષત્રિયો શું કામ કરશે કે નહીં તે જોવાનું રહેશે. ક્ષત્રિયોની જે નારાજગી હતી તે ક્યાં સુધી લઈ જાય છે, શું પરિણામમાં તેની કોઈ અસર, તેની કોઈ છાંટ જોવા મળશે કે નહીં, તે સૌથી મોટો સવાલ છે.
અને સૌથી વધારે મહત્વની જાણકારી ઉત્તર પ્રદેશથી પણ એંશીમાંથી ઓગણપચાસ બેઠકો પર ચોત્રીસ બેઠક પર એનડીએ આગળ ચાલી રહ્યું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન પંદર બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. મોટા ભાગના એસપી ઉમેદવારો જેમાં જોયા હતા, એસપી સુપ્રીમો અખિલેશ યાદવ, તેમના પત્ની ડિમ્પલ યાદવ પણ આગળ ચાલતા હતા. પરંતુ અહીંયા તમામની વચ્ચે એ પણ જાણકારી મળી રહી છે કે મહારાષ્ટ્રની અંદર અડતાલીસમાંથી ત્રેવીસ બેઠક પર વલણ આવી ચૂક્યા છે. એનડીએ પંદર બેઠક પર, જ્યારે ઇન્ડિયા ગઠબંધન આઠ બેઠક પર આગળ ચાલી રહ્યું છે.
તો મહારાષ્ટ્રની આ સ્થિતિ છે, કારણ કે મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રમાં જે પાર્ટીઓની અંદર જ ભાગલા પડ્યા છે, એક જ પાર્ટી, એક જ નામની પાર્ટી બે જોવા મળી રહી છે, ત્યારે જોવાનું રહેશે. મહારાષ્ટ્રની જનતા પણ આ વખતે કન્ફ્યુઝ હતી કે મત કઈ તરફ આપવો અમારે, તો એ જોવાનું રહેશે કે આ વખતે કોને મત મળી રહ્યો છે અને કોણ જીત તરફ આગળ વધી રહ્યું છે. તો આ તમામ પર અમે વિસ્તારથી ચર્ચા પણ કરીશું, કારણ કે જે ગેસ્ટ પેનલ અમારી સાથે જોડાઈ છે તેમનો પણ મત જાણવો એટલો જ જરૂરી છે. અત્યારે જે રૂઝાન સામે આવી રહ્યા છે, પરિણામની વાત તો જો કે આંકડા તો પહેલેથી જ આપી ચૂક્યા છે, પરંતુ એ આંકડા પર ખરા કોણ ઉતરે છે તેના પર પણ જોવાનું રહેશે. મહેસાણામાં પણ પોસ્ટલ બેલેટની જે છે મતગણતરી કરવામાં આવી. મહેસાણામાં ભાજપના હરિભાઈ પટેલ આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની જો કે જે તમામ બેઠકો છે તેમાં હાલ તો બીજેપી આગળ ચાલી રહી છે. જોવાનું રહેશે કે એકાદ બેઠક જે કોંગ્રેસ કહી રહી હતી કે ભાઈ અમારા ઉમેદવાર તો જીતવાના છે, લગભગ બાર બેઠકનો તેમણે આંકડો આપ્યો હતો, પરંતુ ત્યાં સુધી કોંગ્રેસ પહોંચશે કે નહીં?
સૌથી વધારે મહત્વની જાણકારી પશ્ચિમ બંગાળથી બેતાલીસમાંથી સત્તર બેઠકોના વલણ, જેમાં ટીએમસી આઠ પર તો બીજેપી નવ પર આગળ ચાલી રહ્યું છે. પશ્ચિમ બંગાળથી ઘણી આશા છે ભાજપને વધુ બેઠકો મેળવવાની, જેથી ચારસો પાર તેઓ થઈ શકે. તો પશ્ચિમ બંગાળથી બેતાલીસમાંથી સત્તર બેઠકોના વલણ આવ્યા છે.
પહેલું પહેલું એવું કદાચ કોંગ્રેસને હરખ થાય એવી એવા સમાચાર છે. સાબરકાંઠા જે આપણે વાત કરતા હતા ત્યાંથી અત્યારે કોંગ્રેસ આગળ ચાલી રહી છે. આ એ બેઠક છે જ્યાં ઉમેદવારને ચેન્જ કરવા પડ્યા હતા બીજેપી અને ત્યાંથી કોંગ્રેસ આગળ ચાલી રહી છે. ક્વિક રિએક્શન લેવું પણ એટલું જ જરૂરી છે. ગણપતભાઈ કોંગ્રેસ તરફથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી ગણપતભાઈ, પહેલું રિએક્શન.
જે ગેનીબેને જે પ્રચાર કર્યો, જે એમની છાપ હતી સાબરકાંઠામાં, જે ભાજપે જે કેન્ડિડેટ બદલવો પડ્યા, તુષારભાઈ જે આગળ છે એના માટેની આ એ જ પ્રક્રિયા છે સાહેબ.
સાબરકાંઠા, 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 બનાસકાંઠા નહીં, સાબરકાંઠા. તુષારભાઈ, તુષારભાઈ આગળ. હા,
આ જે આ ડેમિકોટ જે ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં, જે ગુજરાતમાં પચીસમાંથી પચીસ, જે છવ્વીસમાંથી છવ્વીસ કેનારા, આજે એક તો દેખીને સેન્ચુરી, આજે વર્લ્ડ કપ ચાલે છે એનો મતલબ એમ નહીં કે સેન્ચુરી મારી લીધી તો તમે જીતી ગયા.
હમ
વિપક્ષની બેટિંગ બાકી છે હજી, વિપક્ષની પાંચ વાગ્યા સુધીની બેટિંગ છે સાહેબ.
અચ્છા, બેટિંગ બાકી છે.
હજી તો આ બેલેટ પેપરનો તમારા સામે નજર આવે છે, જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે એ પણ સામે આવશે.
હા, હમ અચ્છા, ખાતું ખોલ્યું છે, પરિણામ સુધી પહોંચશો?
પરિણામ સુધી તો જરૂર પહોંચીશું સાહેબ, કેમ કે આ દેશ સામે અમે લડ્યા છે.
જી, પહોંચશો. હા
અમારા રાહુલ ગાંધી દેશ સામે પદયાત્રા કરી છે અને સત્ય સામે લાવવા માટે એમને લડ્યા છે. ચાહે સુપ્રીમ કોર્ટમાં બી એમને જમાનત મળી હોય, એ દેશની જમાનત હતી.
હા, ઓકે. શ્વેતાબેન પાસેથી, કોંગ્રેસે ખાતું ખોલ્યું સાબરકાંઠાથી.
હજુ તો બસ અર્લી રુઝાન છે, this is not the final result, એટલે થોડી વાર વેટ કરી લઈએ.
hmm હમ આગે આગે દેખીએ હોતા હે ક્યા.
I think picture <laughs> પિક્ચર ક્લિયર થઈ જશે.
અચ્છા, વેટ એન્ડ વોચ એવું કે છે, વેટ એન્ડ વોચ, આટલું જે ઉતાવળ કરવાની જરૂર નથી.
દરેકને એમને હોય, અમારો વિપક્ષ હોય, વેટ એન્ડ વોચ તો સાંજના પાંચ છ વાગ્યા સુધી કરવી જ પડશે.
અચ્છા,
આ બેટિંગ વર્લ્ડ કપની હતી એટલે સેન્ચુરી મારી લીધી એટલે એવું વેટિંગ વોચ કરવાની જરૂર નથી. વિપક્ષની બેટિંગ પણ બાકી છે અને તેની ઓપનિંગ શરૂઆત થઈ ચૂકી છે.
ઠીક છે, પચીસ મિનિટ થઈ ચૂકી છે અને પચીસ મિનિટની અંદરના જે આંકડાઓ છે, જે વલણ છે તેના પર નજર કરી લઈએ. એકસો ને ત્ર્યાસી બેઠક પર બસો નેવ્યાસી માંથી એનડીએ આગળ ચાલી રહ્યું છે એકસો સત્યાસી બેઠક પર અને ઇન્ડિયા ગઠબંધન સત્તાણું પર આગળ ચાલી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન સેન્ચુરીની નજીક છે, પરંતુ એનડીએ ડબલ સેન્ચુરીની નજીક પહોંચી ચૂક્યું છે. અન્ય પક્ષોને આઠ બેઠક પર આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી છે. કુલ ભાજપ એકસો પાસઠ બેઠક પર આગળ ચાલી રહ્યું છે એકસો એકાણું માંથી, જ્યારે અઠ્ઠાણું જે ઇન્ડિયા ગઠબંધન છે તેમાંથી કોંગ્રેસ જે છે તે હાલમાં પચાસ સુધી પણ નથી પહોંચ્યું. તે આંકડો જે છે તે આગળ ચાલી રહ્યાનો ઇન્ડિયા ગઠબંધનનો અઠ્ઠાણું નો છે, જેમાં કોંગ્રેસ ઇન્ડિવિજ્યુઅલ હજી પચાસ સુધી નથી પહોંચ્યું. બીજી તરફ વીસ બેઠકો પર ગુજરાતની અંદર જે હાલમાં આંકડા આવી રહ્યા છે તે પ્રમાણે ઓગણીસ પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે એક બેઠક પર કોંગ્રેસ આગળ ચાલતું જોવા મળી રહ્યું છે. સૌથી વધારે મહત્વની વાત સાબરકાંઠા બેઠક જે ચર્ચામાં રહી અને તેના પર તુષાર ચૌધરી આગળ ચાલતા હોય તે જાણકારી મળી રહી છે.
તો એનડીએ બસ બે સદી એટલે કે બેવડી સદી ફટકારવામાં, રૂઝાનમાં, પરિણામની વાત નથી કરતા, રૂઝાનમાં બેવડી સદી ફટકારવા તરફ અત્યારે આગળ દેખાઈ રહી છે અને એક સેન્ચુરી તરફ એક સેન્ચુરી તરફ ઇન્ડિયા ગઠબંધન પણ અત્યારે આગળ દેખાઈ રહ્યું છે, જ્યારે કે